નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણા વિડીયોની અંદર TET 1 2ની અંદર આપણે જે બે ટોપિક ચાલી ચૂક્યા છે એ બે ટોપિક આપણી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો. અને આજે આપણે વિડીયોની અંદર વિકાસને અસર કરતા પરિબળો જોવાના છે, જે નવા સિલેબસ પ્રમાણે આપણે જોઈએ છે, બરાબર? તો નવા સિલેબસ પ્રમાણે બે ટોપિક આપણે જો અપલોડ કરી દીધા છે. તો સૌથી પહેલાં આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો આવે વિડીયો જોવા માટે, અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો બાળકનો જે વિકાસ જે છે એ શૂન્ય અવકાશમાં થતો નથી. તે અનેકવિધ આંતરિક અને બાહ્ય એટલે બંને રીતે એ બંને પરિબળો દ્વારા એક જટિલ આંતરક્રિયાનું એક પરિણામ કહી શકાય. હવે તમે શિક્ષક છો તો શિક્ષક તરીકે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન હોવું જોઈએ, બરાબર? તો આ જે વિકાસને અસર કરતા પરિબળો કયા કયા છે એ તમારા શિક્ષક તરીકે તમારે ખૂબ જ ધ્યાન હોવું જોઈએ. તો એની અંદર કેમ ધ્યાન હોવું જોઈએ, તો એની ચર્ચા કરેલી છે કે બાળકનું જે વર્તન છે, એની શીખવાની ક્ષમતા કેવી છે અને વર્ગખંડમાં તેની સમાયોજનને સમજવામાં તે આપણે મદદરૂપ કહી શકાય, બરાબર? કે બાળકનો જે વિકાસ કરવો છે તો એના માટે આપણે કયા બધા પરિબળો તમને જો ખબર હોય, બરાબર, બાળક કેવી રીતે શીખવાની ક્ષમતા કેવી છે, બાળકનું વર્તન કેવું છે, એના ઉપરથી એના વિકાસ કરવામાં તમે કયા કયા પ્રયત્નો કરી શકો, એના માટે આ સમજ હોવી આપણા માટે જરૂરી છે, બરાબર? તો તમે ભવિષ્યના શિક્ષક જ છો, બરાબર? તો આ અમુક પરિબળો જે છે એ તમારે ખાસ ધ્યાન હોવા જોઈએ. હવે પરિબળોનું અહીંયા વર્ગીકરણ કરવામાં આવે છે. તો સામાન્ય રીતે તમે અહીંયા જુઓ છો કે વિકાસને અસર કરતા જે પરિબળો છે એના બે ભાગ પડે છે, બરાબર? બે ફેક્ટર્સ જોવા મળે છે કે આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો, બરાબર? ઇન્ટરનલ ફેક્ટર્સ અને એક્સટર્નલ ફેક્ટર્સ, બરાબર? EF અને IF અને EF એટલે ઇન્ટરનલ ફેક્ટર અને EF એટલે કે એક્સટર્નલ ફેક્ટર એટલે કે બાહ્ય પરિબળો. તો એના બે પ્રકારો અહીંયા જોવા મળે છે. તો હવે સૌથી પહેલાં આપણે જોઈએ તો કે આંતરિક એટલે કે બાળકની અંદર રહેલા, બરાબર? બાળકની અંદર રહેલા જે મોટે ભાગે આપણે કહીએ કે એના જૈવિક એટલે કે જનીન આધારિત, બરાબર, મનોવૈજ્ઞાનિક પ્રકૃતિના અહીંયા હોય છે. તો એવા કયા પરિબળો છે? તો સૌથી પહેલાં તો છે વારસો, બરાબર? વારસો એટલે કે આનુવંશિકતા, જે આપણે જનીન દ્વારા આપણને પ્રાપ્ત થાય છે, જે જીન્સ જે છે, બરાબર? આપણે વાત કરીએ તો આ સૌથી મૂળભૂત આંતરિક પરિબળ છે. બાળકને તેના માતા પિતા પાસેથી મળેલા જે જનીનો છે, જીન્સ જે છે, તેની બુદ્ધિની સંભાવના, શારીરિક બાંધો, ઊંચાઈ, આંખ, વાળનો રંગ, સ્વભાવ અને અમુક રોગો પ્રત્યે સંવેદનશીલતા નક્કી કરે છે. તમે સામાન્ય રીતે અમે જોયું હશે કે આ એક બાળક છે તો આપણે એવું કહીએ છીએ કે આ છોકરો છે એની મમ્મી જેવો છે, આ એના પપ્પા જેવો છે, બરાબર? તો એ એક પ્રકારની આપણને ખબર પડે કે એની આનુવંશિકતા એટલે કે વારસાના પરિબળ વિશે આપણે ખબર પડે છે, બરાબર? કેવો છે? આંતરિક પરિબળ. એની બીજી વાત કરીએ તો શારીરિક પરિબળ આવે છે. તો બાળકની જે શારીરિક તંદુરસ્તી, તેનું પોષણ સ્તર અને અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની કામગીરી તેના સર્વાંગી વિકાસ પર સીધી અસર કરતી હોય છે, બરાબર? બાળક જેવું તંદુરસ્ત હશે, તેને પોષણક્ષમ આહાર મળતો હશે તો એ બાળકનો કેવો છે, એની અંતઃસ્ત્રાવની ગ્રંથિની કામગીરી, આ બધું જ એ એક સર્વાંગી વિકાસ કરવા માટે એક સીધી અસર કરતું હોય છે. હવે કુપોષણ, લાંબા ગાળાની બીમારી કે શારીરિક ખોડખાંપણ બાળકના શારીરિક, માનસિક, સામાજિક વિકાસને અવરોધે છે. હવે કોઈ વ્યક્તિને કુપોષણ છે, બરાબર? અમુક બાળકોને નાનપણથી જ બીમારી લાગી જાય છે, બરાબર? તો એ બીમારીના લીધે બાળકની શું છે, શારીરિક, માનસિક અને જે સામાજિક છે એ વિકાસ અવરોધ જોવા મળે છે, એટલે એનો વિકાસ થતો નથી, બરાબર? એટલે અમુક બાળકો તમે જોયા પણ હશે કે બાળકમાં એનો વિકાસ થતો જોવા નથી મળતો, બરાબર? તો આ શું છે? શારીરિક પરિબળો એટલે કે આંતરિક પરિબળોનો જ એક ભાગ અહીંયા જોવા મળે છે. ત્યાર પછી બુદ્ધિ. બુદ્ધિ એ પણ એક આંતરિક પરિબળ છે, બરાબર? બુદ્ધિ એ શું છે? શીખવાની, તર્ક કરવાની અને સમસ્યા ઉકેલવાની એક ક્ષમતા છે, બરાબર? આપણે કહીએ ને કે આ વ્યક્તિ કેવો છે, એકદમ હોશિયાર છે, આ તો તરત જ સમજી લે છે બધી જ બાબતો, બધી તરત સમજી લે છે. હવે બાળક જે છે જ્ઞાન મેળવે છે, પરંતુ બુદ્ધિ એ શું છે? શીખવાની અને તર્ક કરવાની અને સમસ્યાને કઈ રીતે જલ્દી હલ કરવાની એક ક્ષમતા ધરાવે છે. અમુક બાળકોમાં સમસ્યા સામે આવે તો એને સોલ્વ જ કરી શકતો નથી, બરાબર? તો એના માટે એનો વિકાસ કરવા માટે બુદ્ધિ પણ એટલી જ જરૂરી હોય છે. બુદ્ધિની જે શીખવાની, તર્ક કરવાની ક્ષમતા ઉકેલવી હોય તો બુદ્ધિ પણ બાળકમાં હોવી જોઈએ. હવે સામાન્ય રીતે આપણે કહીએ તો ઉચ્ચ બુદ્ધિઆંક એટલે કે હાઈ આઈક્યુ લેવલ જે હોય, બરાબર? ઉચ્ચ બુદ્ધિઆંક ધરાવતા, હાઈ આઈક્યુ હોય, બરાબર? એ ઉચ્ચ બુદ્ધિઆંક ધરાવતા બાળકોનો ભાષાકીય, ગાણિતીય અને અન્ય બોધાત્મક ક્ષેત્રોમાં વિકાસ ઝડપી હોય છે. ઘણા એવા બાળકો હોય છે જે જલ્દીથી શીખી શકતા નથી અને અમુક એવા બાળકો હોય છે જેને થોડુંક જ સમજાવીએ, બરાબર, તો એ જ જાતે ઝડપથી ગ્રાસ્પિંગ પાવર એનો વધારે હોય છે, બરાબર? તો એ ઘણા બધા પ્રકાર પડી શકે. આપણે જોવા જઈએ તો બાળકો જે છે એ કોઈક ઝડપી શીખી લે અને કોઈક અમુક બાળકો જે છે એ શીખવામાં થોડીક વાર લાગતું હોય.
ત્યાર પછી આવે છે સાંવેગિક પરિબળો. સાંવેગિક એટલે કે ઇમોશનલ કહી શકીએ આપણે, કે બાળકના જે આવેગો છે જેવા કે પ્રેમ, ભય, ક્રોધ, ઈર્ષા અને આનંદ તેના વ્યક્તિત્વ અને સામાજિક સંબંધોને ઘડે છે. બરાબર, બાળકોને જે પ્રેમ, ભય, ક્રોધ, ઈર્ષા, આનંદ એ આ બધા જે આવેગો છે એ તેના વ્યક્તિત્વ અને સામાજિક સંબંધોને ઘડતું હોય છે. જે બાળક સાંવેગિક રીતે સ્થિર હોય છે તે વધુ સારી રીતે સમાયોજન સાધી શકે છે અને શીખી પણ શકે છે. હવે બાળકોમાં જો આ સાંવેગિક પરિબળોની અસ્થિરતા જોવા મળે તો બાળક જે છે એ સમાયોજન સાધી શકતો નથી અને સરળતાથી એ શીખી શકતો નથી. એટલા માટે બાળકમાં બાળક જે છે એ સાંવેગિક રીતે સ્થિર હોય તો જ એ સારી રીતે સમાયોજન સાધી શકે છે અને શીખી પણ શકે છે. તો આ આપણે સામાજિક પરિબળો, આંતરિક સામાજિક પરિબળો, આંતરિક પરિબળો છે વિકાસના, એનો આપણે અભ્યાસ કરીએ છીએ. એના પછી હજુ એક અહીંયા આપેલું છે કે સામાજિક સ્વભાવ, એટલે કે કેટલાક બાળકો જન્મથી જ વધુ મિલનસાર અને સામાજિક હોય છે. બરાબર, આપણે કહીએ ને કે અમુક બાળકો જે છે એ બધા જ બાળકો સાથે હળીમળીને રહેતા હોય છે, મિલનસાર હોય છે, સામાજિક હોય છે. બરાબર, જ્યારે કેટલાક બાળકો શું હોય છે, શરમાળ હોય છે, કે બાળકને શું છે, અમુક બાળકો કરતાં શું છે, બીજા બાળકો સાથે વાત કરવાની હોય તો એને શરમ લાગે કે એ વ્યક્તિ મારા વિશે શું વિચારશે. તો એક બાબતે શું હોય છે, શરમાળ બાળક હોય છે. હવે આ સામાજિક સ્વભાવ તેમના મિત્રો બનાવવાની અને સામાજિક પરિસ્થિતિઓમાં ભાગ લેવાની ક્ષમતા ઉપર અસર કરે. હવે આ જે સ્વભાવ જે છે, હવે શરમાળ હોય તો શરમાળ બાળક જે છે એને મિત્રો બનાવવામાં પણ થોડીક તકલીફ પડતી હોઈ શકે, અને જો જે વ્યક્તિ મિલનસાર હોય તો એના મિત્રો તરત જ બની જાય છે. બરાબર, તો તમે ઉદાહરણ આ પણ યાદ રાખી શકો છો, સામાજિક સ્વભાવ. હવે આ આપણે વાત કરી આંતરિક પરિબળો એટલે કે ઇન્ટરનલ ફેક્ટર્સ વિશે વાત કરી વિકાસની. બરાબર, હવે બીજું જે છે અહીંયા કે એક્સટર્નલ ફેક્ટર્સ છે, એટલે કે બાહ્ય પરિબળો, વિકાસની અસર કરતા બાહ્ય પરિબળો આપણે જોઈએ છે. તો સૌથી પહેલાં જો સુધી તમે વિડીયોને લાઇક ના કરી તો વિડીયોને લાઇક જરૂર કરજો, અને જે પણ વિદ્યાર્થીઓ આ જોઈ રહ્યા હોય એ તમારા પીટીસી અથવા ડીએલએડ જે પણ વિદ્યાર્થીઓ કરતા હોય એ વિડીયોને આ જરૂર શેર કરી દેજો. હવે આ બાહ્ય પરિબળોની વાત કરીએ તો બાહ્ય પરિબળો કોને કહેવાય? તો કે બાળકની બહારના વાતાવરણ સાથે સંબંધિત હોય છે.
અને તેનો વિકાસ માટે તકો અને પડકારો પૂરા પાડે છે. બાહ્ય પરિબળો એટલે કે કોઈ અલગ ઓપોર્ચ્યુનિટી આપી, એને એવી કોઈ મદદ કરીએ બહારના વિસ્તારમાં, બરાબર, તો એ બાહ્ય પરિબળો એના વિકાસની તકો એવી આપીએ બાળકોને જેથી એનો વિકાસ થઈ શકે, પડકારો પૂરા પાડી શકે, બરાબર. તો એ એક્સટર્નલ ફેક્ટર્સ છે. તો એવું શું છે? તો કયા પરિબળો છે? તો એની અંદર આપણે વાત કરીએ તો જન્મ પહેલાંનું વાતાવરણ, એટલે કે ગર્ભાવસ્થા દરમિયાન કે વાત કરીએ એની અંદર તો કે બાળકના વિકાસનો પાયો માતાના ગર્ભમાં જ નખાય છે. ગર્ભાવસ્થા દરમિયાન માતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, તેને મળતો જે પૌષ્ટિક આહાર છે, તે કોઈ નશીલા પદાર્થોનું સેવન કરે છે કે નહીં અને તેને પ્રેમનું હૂંફનું વાતાવરણ તેમને મળે છે કે નહીં, ગર્ભસ્થ શિશુના વિકાસ પર ઊંડી અસર કરે છે. હવે અહીંયા આપણે વાત કરીએ કે જન્મ પહેલાંનું વાતાવરણ, કે જ્યારે બાળક ગર્ભાવસ્થા દરમિયાન બાળકના જ્યારે વિકાસ માતાના ગર્ભમાં થતો હોય છે. હવે ગર્ભાવસ્થા દરમિયાન માતાનું જે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, માતા જે છે એ કેવો પૌષ્ટિક આહાર લે છે, બરાબર, એ નશીલા પદાર્થોનું સેવન કરે છે કે નહીં, નશીલા પદાર્થોનું સેવન કરે, બરાબર, તો હવે એના ઉપર તે વિકાસ, એની ઉપર તે વિકાસની જે અસર થતી જોવા મળે છે. જો પૌષ્ટિક આહાર ખાતા હોય, નશીલા પદાર્થોનું સેવન ન કરતા હોય, એને પ્રેમ અને હૂંફનું વાતાવરણ મળી રહેતું હોય, બરાબર, તો એ બાળકનો વિકાસ જે છે એ સારો થાય છે, બરાબર. ત્યાર પછી બાહ્ય પરિબળનું બીજું જ આપણે વાત કરીએ પરિબળ, તો અહીંયા જોઈએ જન્મ પછીનું ભૌતિક વાતાવરણ, એટલે કે બાળક જે ભૌગોલિક પરિસ્થિતિમાં અને આબોહવામાં ઉછરે છે તેની અસર અને તેના શારીરિક બાંધા અને સ્વભાવ પર પડતો હોય છે. હવે જન્મ બાળકનો થઈ ગયો છે, ભૌતિક વાતાવરણમાં તે આવી ગયો છે, તો એની અસર જે ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવામાં ઉછરે છે, જેવી પરિસ્થિતિ હોય, બરાબર, એવો જ એ વર્તન કરશે અને એવો જ એનો વિકાસ થશે. તો એનો શારીરિક જે બાંધો છે, સ્વભાવ છે, એ બંને ઉપર તે એ પરિબળ અસર કરતું જોવા મળે છે. હવે આ ઉપરાંત ઘરનું વાતાવરણ, સ્વચ્છતા, શુદ્ધ હવા અને પાણી અને ઉપલબ્ધ ભૌતિક સુવિધાઓ પણ બાળકના સ્વાસ્થ્ય અને વિકાસને પ્રભાવિત કરે છે. હવે બાળકને તમે કેવું ઘરનું વાતાવરણ આપેલું છો, ઘરમાં કંકાસ હોય, બરાબર, તો એના પર બાળકના મગજ પર વિપરીત અસર થઈ શકે છે, બરાબર. બાળક હવે આજુબાજુ સ્વચ્છતા કે છે કે નહીં, બરાબર, શુદ્ધ હવા છે કે નહીં, પાણી છે, ઉપલબ્ધ જે ભૌતિક સુવિધાઓ એને પૂરી પાડવામાં આવે છે. તો આ બધા જે અલગ અલગ ફેક્ટર્સ છે એ બાળકના સ્વાસ્થ્ય અને બાળકના જે વિકાસ છે એ બાળકના વિકાસ પર તે અહીંયા પ્રભાવિત કરતું જોવા મળે છે. તો આ હતું જન્મ પછીનું ભૌતિક વાતાવરણ. હવે આગળ વાત કરીએ કુટુંબનું વાતાવરણ, તો કે વાલીપણાની શૈલી એટલે કે પેરેન્ટિંગ સ્ટાઇલ, એટલે કે માતા પિતાનો બાળક સાથેનો વ્યવહાર કેવો છે, શિસ્તની પદ્ધતિઓ બાળકને શિસ્તબદ્ધ શીખવવામાં આવી છે કે નહીં, તેમની અપેક્ષાઓ બાળકના આત્મવિશ્વાસ, આત્મસન્માન અને સામાજિક વર્તન પર સૌથી વધારે અસર કરે છે. બરાબર, જે બાળક શિસ્તબદ્ધ હોય, બરાબર, એ બાળકમાં આપણે સામાન્ય રીતે કહી શકીએ કે બાળક માતા પિતા છે એ માતા પિતા બાળક સાથે કેવો વ્યવહાર કરે છે, શિસ્તબદ્ધ પદ્ધતિઓ, તેમની જે અપેક્ષાઓ છે, બાળકમાં આત્મવિશ્વાસ અને આત્મસન્માન અને સામાજિક વર્તન છે એની બાળક ઉપર શું છે સૌથી વધારે અસર થતી જોવા મળે છે. હવે અહીંયા વાત કરીએ તો કે અત્યંત કડક કે અત્યંત છૂટછાટ આપતી શૈલી કરતાં પ્રેમ અને શિસ્તનો સમન્વય કરતી લોકશાહી શૈલી બાળકના વિકાસ માટે આપણે શ્રેષ્ઠ ગણાય. બરાબર, હવે બાળકને વધારે છૂટછાટ આપીએ તો એને જે શિસ્તમાં બાળકને જો ન રાખીએ તો બાળક જે ખોટી જગ્યાએ પણ જઈ શકે છે. એટલા માટે બાળક પર ધ્યાન પણ રાખવું જોઈએ. એને પ્રેમ અને શિસ્ત બંનેનો સમન્વય સાથે કરાવવો જોઈએ, જેથી બાળક જે વિકાસ જે છે એ શ્રેષ્ઠ રસ્તા તરફ જઈ શકે છે. બરાબર, હવે નેક્સ્ટ આપણે વાત કરીએ બાહ્ય પરિબળની, તો એ છે કુટુંબની સામાજિક આર્થિક સ્થિતિ. હવે કુટુંબની જે કેવી સામાજિક ને આર્થિક સ્થિતિ કેવી છે, બરાબર, એ બાળકને મળતા પોષણ, બાળકને પોષણ પૂરતું મળે છે કે નહીં. હવે આર્થિક સ્થિતિ ખરાબ હોય બાળક ઘરની અંદર, બરાબર, તો બાળકને જે છે એ પૂરતો ખોરાક પણ મળતો ન હોય, બરાબર, તો એના પર વિકાસની અસર થતી જોવા મળી શકે છે. શિક્ષણની તકો, બાળકને ભણાવવા મૂકે છે કે નહીં, બરાબર, જે બાળકને ભણાવવા મૂકે તો એ બાળકનો જે વિકાસ જે છે એ સારો થાય છે, અને જો બાળકને ભણાવવા ના મૂકે, બરાબર, જો એવી પરિસ્થિતિ નથી કે બાળકને ભણાવી શકાતું નથી, તો પણ એની વિકાસની અસરો જુદી જુદી થાય છે. આરોગ્ય સુવિધાઓ અને અન્ય સંસાધનોને પણ પ્રભાવિત કરતું જોવા મળે છે. બરાબર, બાળકને જે સંસાધનો પૂરા પાડી શકાય છે કે નહીં. હવે એને આરોગ્ય સુવિધાઓ એટલે કે મેડિકલ, જ્યારે એ બીમાર પડે છે એની જોડે પૈસા જ ના હોય, બરાબર, તો એ બાળક જે છે એ કઈ રીતે આ આર્થિક સ્થિતિ જે છે એમાંથી બહાર આવે, બરાબર, તો એની સારી સ્થિતિ હોય તો બાળકના વિકાસ પર સારી અસર થાય, બરાબર. જો બીમાર હોય તો દવાખાને જાય, બરાબર, હવે દવાખાનામાં જવા માટે પૈસા ના હોય અને તો એ શું કરે? તો એના માટે જો આર્થિક સ્થિતિ સારી હોય તો બાળકના વિકાસ પર પણ સારી અસર થઈ શકે છે. હવે નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ કે કુટુંબમાં સંબંધો. હવે આ પણ એક અગત્યનો ટોપિક કહી શકીએ કે ઘરમાં માતા પિતા વચ્ચેનો સંબંધ કેવો છે, ભાઈ બહેન સાથે કેવા એના સંબંધો છે, અને પરિવારના અન્ય સભ્યો સાથેની આંતરક્રિયા બાળકને સુરક્ષા અને સ્થિરતાનો અનુભવ કરાવે છે, જે તેનામાં સ્વસ્થ સાંવેગિક વિકાસ માટે અનિવાર્ય છે. હવે ઘરની અંદર આપણે જોઈએ છે કે ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે કંકાસ અને ગુસ્સો ને એવી રીતે ઝઘડા થતા હોય છે. તો એટલું જ આપણે શિક્ષક અથવા વાલી તરીકે આપણે એટલું ધ્યાન રાખવું જોઈએ કે બાળક જ્યારે હોય તો બાળકની સામે ઝઘડો નહીં, બરાબર? તો એ અમુક અમુક નાની નાની બાબતો આપણે ધ્યાન રાખવી પડે કે જો બાળક ઝઘડતા ને બધી એવું વાતાવરણ તમે જેવું શીખવાડશો એવું બાળક શીખશે. તો આપણે પણ વાલી તરીકે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ, બરાબર? આપણે ફરીથી આ ટોપિક પર પાછા આવીએ કે કુટુંબમાં સંબંધો જે છે કે માતા પિતા સાથે કેવો છે, એમ ભાઈ બહેન સાથે કેવો સંબંધ છે. જો સારો સંબંધ હોય, બરાબર, તો જે બાળક જે છે એ પરિવારના અન્ય સભ્યોની સાથે આંતરક્રિયા બાળકને એક પ્રકારની સુરક્ષા પૂરી પાડે છે અને એને સ્થિરતાનો અનુભવ પૂરો પાડે છે, જે તેના સાંવેગિક વિકાસ માટે અહીંયા ખૂબ જ જરૂરી બની જાય છે, બરાબર? હવે આપણે આગળ વાત કરીએ તો કે શાળાકીય વાતાવરણ, એટલે કે શાળા એ બાળક માટે જ્ઞાન અને સામાજિકીકરણનું એક પ્રકારનું મુખ્ય કેન્દ્ર કહી શકાય. શાળાનું જે ભૌતિક વાતાવરણ હોય, શિક્ષકોનું વલણ અને જ્ઞાન, અભ્યાસક્રમ, શિક્ષણની પદ્ધતિઓ, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, શિસ્તનું વાતાવરણ બાળકના જે બૌદ્ધિક અને સામાજિક અને સર્જનાત્મક વિકાસ પર ગહન અસર કરે છે. જેવું શિક્ષક વલણ અપનાવે છે બાળક, શિક્ષક જે છે બાળકને અલગ અલગ પદ્ધતિઓ, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા અંદર શીખવે છે. જે સ્કૂલની અંદર જોઈએ તો સ્કૂલની અંદર શિસ્તનું પાલન થાય છે, તો બાળક જે છે એ બાળકમાં પણ આગળ જઈને શિસ્ત રહેશે કે મારે આ ચોક્કસ રીતે કાર્ય કરવાનું છે, શિસ્તબદ્ધ કાર્ય કરવાનું છે, તો એવું એનામાં વલણ આગળ જઈને ડેવલપ થશે, બરાબર? બાળકના જે બૌદ્ધિક વિકાસ થઈ શકે છે, સામાજિક વિકાસ થઈ શકે છે, સર્જનાત્મક વિકાસ પણ અહીંયા થઈ શકે છે, બરાબર? તો આ શું છે? શાળાકીય વાતાવરણની અંદર આ બધું થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો સમવયસ્ક જૂથ એટલે કે પિયર ગ્રુપ, એટલે એવું કહી શકીએ કે મિત્રો અને સહપાઠીઓ બાળકના જીવનમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. એટલે તમે સૌથી પહેલાં તો આપણે જુઓ કે મિત્ર, બરાબર? મિત્ર એટલે કે સહપાઠીઓ સાથે બાળકના જીવનનું મહત્ત્વનું સ્થાન ધરાવે છે. હવે એક મિત્ર હોય, બરાબર, બાળક જોડે અથવા વિદ્યાર્થી જોડે એક મિત્ર હોય તો મિત્ર જોડે બધી વાત કરે, બરાબર? કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ પોતાના વિદ્યાર્થી મિત્ર સાથે વાત કરે, બરાબર, તો બધી ટેન્શનનું હલ એને આરામથી સોલ્વ થઈ જાય છે, બરાબર. તો સાથે સાથે વાત કરે છે તો બંને જે પણ પ્રોબ્લેમ હોય એ આરામથી સોલ્વ થઈ જાય છે. હવે તેમની સાથેની આંતરક્રિયા દ્વારા બાળક સહકાર, વહેંચણી, નેતૃત્વ અને સંઘર્ષ નિવારણ જેવી સામાજિક કૌશલ્યો શીખે છે, બરાબર. તો એ શું છે, મિત્ર વર્તુળ હોય તો એ એના માટે થોડું વધારે સારું ગણી શકાય. હવે મિત્ર જૂથની સ્વીકૃતિ મેળવવી એ બાળકના આત્મસન્માન માટે મહત્ત્વપૂર્ણ છે. એટલે કે જે મિત્ર હોય એ મિત્ર જૂથની સ્વીકૃતિ મેળવવી બાળક માટે એક આત્મસન્માન માટે એક મહત્ત્વપૂર્ણ કહી શકાય. તો આ શું છે, આપણે બાહ્ય પરિબળ આપણે જોઈએ છે. તો એની અંદર આપણે જોઈએ આગળ તો કે સાંસ્કૃતિક અને સામાજિક વાતાવરણ જ્યારે વાત કરવામાં આવે તો કે બાળક જે સમાજ અને સંસ્કૃતિમાં ઉછેરે છે તેના રીતિ રિવાજો, પરંપરાઓ, મૂલ્યો અને નૈતિક ધોરણો તેના વ્યક્તિત્વ અને વર્તનને આકાર આપતું હોય છે. હવે દરેક અલગ અલગ સંસ્કૃતિ, બરાબર, અલગ અલગ સંસ્કૃતિમાં અને સમાજમાં જે ઉછેરતો હોય, બરાબર, જે સમાજમાં ચાલતા હોય રીતિ રિવાજો ચાલતા હોય, પરંપરાઓ જે જૂની જાણીતી ચાલતી આવતી હોય, એના મૂલ્યો હોય, નૈતિક ધોરણો હોય, તો એની પણ આ બાળક ઉપર અસર થતી હોય છે, બરાબર. તો આ પણ આપણે ખાસ મગજમાં ધ્યાન રાખવાનું રહેશે. હવે એની આગળ આપણે વાત કરીએ તો કે વિકાસને અસર કરતા આ પરિબળો અલગ અલગ રહીને કાર્ય કરતા નથી. તેઓ એક જ જટિલ એટલે કે પરિસ્થિતિ તંત્ર, એટલે આપણે શું કહીએ, ઇકોસિસ્ટમ એક પ્રકારનું રચે છે, જેમાં દરેક પરિબળ બીજા પરિબળ પર અસર કરતું હોય છે. એ દુર્ગાનંદ સિંહ જેવા મનોવૈજ્ઞાનિકોએ બાળકના વિકાસના આ પરિસ્થિતિ તંત્ર મોડેલ ઉપર એમને વધારે ભાર મૂક્યો હતો. તો આ પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે કે મનોવૈજ્ઞાનિકના બાળકના વિકાસના પરિસ્થિતિ તંત્ર મોડલ ઉપર કોને ભાર મૂક્યો હતો? તો દુર્ગાનંદ સિન્હાએ, બરાબર. તો એ તમારો સાચો જવાબ આવશે, બરાબર. તો પૂછાય એવો પ્રશ્ન તો તમે આવી રીતે યાદ રાખી શકો છો, એટલા માટે હાઇલાઇટ કરીને આપણે રાખ્યું છે. હવે આ સંબંધને સમજવા માટે એક ઉદાહરણ લઈએ કે કુટુંબની નબળી આર્થિક સ્થિતિ, તો આપણે શું કહી શકીએ શોર્ટમાં કે બાહ્ય પરિબળ છે. આર્થિક સ્થિતિ શું છે? બાહ્ય પરિબળ છે. જ્યારે બાળકને મળતા પોષણની વાત કરવામાં આવે તો એ આંતરિક એટલે કે શારીરિક પરિબળ એ એક પ્રકારે સીધી અસર કરી શકે. જ્યારે આગળ વાત કરીએ તો કે કુપોષણને કારણે બાળકની શાળામાં ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા, એટલે કહી શકાય કેવી આંતરિક, આંતરિક એટલે કે બાળકની શાળામાં કુપોષણને કારણે કેવી માનસિક પરિબળ જે છે એ અહીંયા ઘટી જાય છે. હવે તેના પરિણામે તેનો શૈક્ષણિક દેખાવ નબળો રહે છે.
જે શિક્ષકો અને મિત્રો સાથેના તેના જે સંબંધો હોય છે, સંબંધો એટલે શિક્ષકો અને મિત્રો સાથે કેવું સામાજિક પરિબળ એટલે બાહ્ય પરિબળ થઈ જાય છે, એના પર એ શું કરે છે? નકારાત્મક અસર જોવા મળે છે. આ દર્શાવે છે કે બાળકની કોઈ એક સમસ્યાના મૂળમાં અનેક પરિબળોની સાંકળ હોઈ શકે છે. બરાબર? તો આના પરથી આ એક સાર એક પ્રકારે આપેલો છે, તો એ આપણે સમજવો પડે છે. બરાબર? હવે આપણે એના એમસીક્યુઝ જોઈશું. તો હજુ સુધી આપણે જે વિદ્યાર્થીઓ વિડીયો લાઇક ના કર્યો હોય એ વિદ્યાર્થીઓ જરૂર લાઇક કરી દે. તો હવે પહેલો પ્રશ્ન જોઈએ છે કે બાળકની બુદ્ધિ, શારીરિક બાંધો અને સ્વભાવ મુખ્યત્વે કયા પરિબળ દ્વારા પ્રભાવિત થાય છે? બુદ્ધિ, શારીરિક બાંધો, સ્વભાવ એ શેના આધારે? તો આપણે કહીએ આનુવાંશિકતા. બરાબર? આપણે શું કહીએ? આનુવાંશિકતા અથવા તો આપણે વારસો યાદ રાખીશું. બરાબર? બંને ઓપ્શન તમારે આવી શકે, આનુવાંશિકતા અથવા વારસો પણ લખી શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે ગર્ભાવસ્થા દરમિયાન માતાનું સ્વાસ્થ્ય બાળકના વિકાસના કયા તબક્કા ઉપર અસર કરતું હોય છે? બરાબર? જ્યારે બાળક ગર્ભાવસ્થા દરમિયાન માતાનું સ્વાસ્થ્ય છે બાળકના વિકાસના કયા તબક્કા ઉપર અસર કરતું હોય? જન્મ પછી, જન્મ પહેલાં કે શાળાકીય વાતાવરણ કે સામાજિક? તો આપણે જન્મ પહેલાંની વાત કરવામાં આવે છે. બરાબર? જન્મ પહેલાં, ઓપ્શન બી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે માતા પિતા દ્વારા બાળકના ઉછેરવાની જે પદ્ધતિ છે એને આપણે શું કહેવામાં આવે છે? બરાબર? તો એને આપણે વાલીપણાની શૈલી અથવા પેરેન્ટિંગ સ્ટાઇલ તરીકે ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કયું બાહ્ય પરિબળ નથી? બાહ્ય, બરાબર, કુટુંબની આર્થિક સ્થિતિ એ પણ આપણે શું કહીએ? કુટુંબની આર્થિક સ્થિતિ એ આપણા માટે બાહ્ય થશે. બાળકની બુદ્ધિ શું છે? આંતરિક થશે. બરાબર? શાળાનું વાતાવરણ એ બાહ્ય થશે. મિત્ર જૂથ એ પણ બાહ્ય થશે. તો અહીંયા જવાબ શું આવશે? ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. બરાબર? અહીંયા શું પૂછ્યું છે? બાહ્ય પરિબળ નથી. બાહ્ય પરિબળ કયું નથી? બાળકની બુદ્ધિ એ કેવું છે? આંતરિક પરિબળ છે, એટલા માટે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ છે, પાંચમો પ્રશ્ન, બાળકના વિકાસ પર સૌથી વધુ અને લાંબા ગાળાની અસર કરનાર સામાજિક ઘટક કયું છે? બરાબર? લાંબા ગાળા માટે સૌથી વધારે આપણે કહીએ તો કુટુંબ જ રહેવાનું છે. તો ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાં કામગીરી વિકાસના કયા પ્રકારના પરિબળોનો સમાવેશ થાય છે? અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની જ્યારે વાત કરવામાં આવે તે આંતરિક પરિબળ કહેવાય. બરાબર? આપણે આગળ થિયરીમાં ચર્ચા કરી ચૂક્યા, જે ટોપિક આપણે આગળ ભણીએ છીએ એની અંદર આપણે અગાઉથી ચર્ચા કરેલી છે. તો એની અંદર આંતરિક પરિબળ જોવા મળે છે અથવા આંતરિક પરિબળ આવે છે.
નેક્સ્ટ પ્રશ્ન જોઈએ છે સાતમો, કે શિક્ષકનું વર્તન, અભ્યાસક્રમ અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જે છે એ કયા વાતાવરણનો ભાગ છે? તો અહીંયા કેવું વાતાવરણ છે? શાળાકીય વાતાવરણ. ઓપ્શન બી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે બાળક સહકાર, વહેંચણી અને સ્પર્ધા જેવા ગુણો મુખ્યત્વે ક્યાંથી શીખે છે? કે માત્ર કુટુંબમાંથી, પુસ્તકોમાંથી? તો ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે કે સમવયસ્ક જૂથ અને શાળામાંથી. ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ છે કે બાળકના સ્વસ્થ સાંવેગિક વિકાસ માટે શું સૌથી વધારે જરૂરી છે? તો આપણે કહીએ કે કુટુંબમાં પ્રેમ, હૂંફ અને સુરક્ષાનું વાતાવરણ. ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે દુર્ગાનંદ સિંહાનું મોડલ બાળકના વિકાસને સમજવા માટે કઈ બાબત ઉપર ભાર અહીંયા મૂકે છે? વારસા પર, માત્ર શાળા પર, વિવિધ પરિબળોના બનેલા પરિસ્થિતિ તંત્ર પર? તો ઓપ્શન સી આવશે અહીંયા, વિવિધ પરિબળોના પરિસ્થિતિ તંત્ર પર. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ છે કે નીચેનામાંથી કયું પરિબળ શિક્ષકના નિયંત્રણની બહાર છે? શિક્ષકના નિયંત્રણની બહાર વર્ગખંડનું વાતાવરણ, શિક્ષણ પદ્ધતિ, બાળકની આનુવંશિકતા કે વિદ્યાર્થીઓ સાથેનો સંબંધ? તો આપણે ઓપ્શન સી આવશે કે બાળકની આનુવંશિકતા. બરાબર, ઓપ્શન સી અહીંયા સાચો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે પોષણનો અભાવ બાળકના કયા વિકાસને સીધી રીતે અવરોધે છે? બરાબર, પોષણનો અભાવ બાળકના કયા વિકાસને સીધી રીતે અવરોધે છે? પોષણ જે છે, પોષણ એ કેવું છે? શારીરિક વિકાસને લગતું છે. તો ઓપ્શન એ તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે બાળકની પ્રથમ શાળા તેનું ઘર છે, તો આ વિધાન કયા પરિબળનું મહત્વ છે? બરાબર, શાળાકીય, કૌટુંબિક, સમવયસ્ક કે ભૌતિક વાતાવરણ? તો બાળકની પ્રથમ શાળાની વાત કરેલી છે, તો એ કૌટુંબિક વાતાવરણ અહીંયા જોવા મળે છે. ઓપ્શન બી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ છે કે બાળકના વિકાસને અસર કરતા પરિબળો એની વાત કરવામાં આવે તો બાળકના વિકાસને અસર કરતા પરિબળો એકબીજા સાથે શું કરે છે? આંતરક્રિયા કરે છે. ઓપ્શન બી તમારો અહીંયા સાચો જવાબ રહેશે. છેલ્લો પ્રશ્ન જોઈએ હવે કે સમાજના રીતિ રિવાજો અને મૂલ્યો બાળકના વિકાસને કઈ રીતે અસર કરે છે? તો અહીંયા તમારો જે જવાબ છે એ સાંસ્કૃતિક અને સામાજિક રીતે અહીંયા તમારો સાચો જવાબ રહેશે. હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરો, તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરો. જે પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે પીટીસીમાં અભ્યાસ કરતા હોય, બરાબર, એમને શેર કરો. ડીએલએડનો અભ્યાસ કરતા હોય એને આ શેર કરી શકો છો. અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. જેટલાથી જેટલા વિદ્યાર્થીઓને આ ચેનલ સબસ્ક્રાઈબ કરશે એટલા આપણે વધારે ને વધારે વિડીયો આપણે મૂકતા જ રહીશું ફ્રીમાં, બરાબર? અને તમે Instagram પેજને પણ ફોલો કરી શકો, એની અંદર પણ આપણે અલગ અલગ ટોપિક્સો મૂકતા રહીએ છીએ, બરાબર? એમાં પણ તમને લાભ મળી શકે છે. અને ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.